Ahmedabad માં પર્યાવરણ દિવસની ઉજવણી વચ્ચે કોંગ્રેસે ગુજરાત સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગની વાતો થાય, પરંતુ 13,800 હેક્ટર જંગલો પર દબાણો છે અને જેની અંદર 3725.95 હેક્ટર જમીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આપી દેવામાં આવી છે. બુલડોઝરો ગામની અંદર ચાલે છે, પણ જંગલોના દબાણો પર નથી ચાલતા. પોલ્યુશન કંટ્રોલ બોર્ડની અંદર 60% કર્મચારીઓની 131 જગ્યાઓ ખાલી છે. નગર વન યોજનાની અંદર 100 એક્શન પ્લાનની અંદર ગુજરાતનું નામ જ નથી. કોંગ્રેસ સરકારે પર્યાવરણ પ્રત્યેની ઉદાસીનતા પર સવાલ ઉઠાવ્યા હતા.
700 હેક્ટરથી વધુ જમીન ખાનગી પ્રોજેક્ટો માટે, જંગલની જમીન જેના ઉપર જેની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે, તેને પ્રાઇવેટ પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ માટે આપી દેવામાં. તો દાદાનું બુલડોઝર ગુજરાત રાજ્યના જંગલો ઉપર દબાણ છે તેના ઉપર ક્યારે ફરવાનું છે?